અંકલેશ્વરના કોસંબડી ગામમાં ચૈતર વસાવાની સભા બાદ આપ ભાજપના કાર્યકરો વચ્ચે ધીંગાણું, સામસામે ફરિયાદ નોંધાઈ. અંકલેશ્વરના કોસંબડી ગામે ગઈકાલે સાંજે ઇન્ડિયા ગઠબંધનના સંયુક્ત ઉમેદવાર ચૈતર વસાવાની સભા બાદ આપ પાર્ટીના ઉમેદવારના સમર્થકોને ભાજપના કાર્યકરો વચ્ચે ધીંગાણું સર્જાયું હતું. મામલો પોલીસ મથકે પહોંચતા સામસામે ફરિયાદ નોંધાઈ છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે દિલીપભાઈ ચંદુભાઈ વસાવાએ આપેલ ફરિયાદમાં જણાવ્યા મુજબ, ગઈકાલે સાંજે તેમના ગામમાં ચૈતરભાઈ વસાવા આવ્યા હોવાથી તેઓ મળવા માટે ગયા હતા અને ત્યારબાદ તેઓ તેમના ફળિયામાં પહોંચ્યા હતા અને ત્યાં તેમની કાકી સાથે સાયકલ ઉપર બેસી વાત કરી રહેલ ગામના રાકેશભાઈ વસાવાએ એકદમ સાયકલ ઉપરથી ઉતરી જઈને તેની કાકી સંગીતાબેન ઉર્ફે ટીનુબેનને 2થી 3 તમાચા ઝીકી દીધા હતા, જેને લઈને તેઓ તેમને છોડાવવા માટે વચ્ચે પડતા તેમના કોસંબડી ગામના સરપંચ અજીતભાઈ વસાવા અને તેમના પિતા ચિમનભાઈ તથા તેમના ગામના સુખદેવ વસાવાએ હાથમાં લાકડી, સળિયા તથા બેટ લઈને આવીને દિલીપભાઈ ઉપર હુમલો કરી માર્યા હતા અને જોકે વચ્ચે છોડાવવા પડેલા તેમના કાકાના દીકરા અનિલભાઈ રમેશ વસાવાને ચિમનભાઈએ સળિયાથી માથાના ભાગે મારી દેતા અનિલભાઈ ઇજાગ્રસ્ત થયા હતા અને જે અરસામાં અજીતભાઈ, રાકેશભાઈ અને સુખદેવે હાથમાંથી લાકડી બેટ વડે ફરિયાદી દિલીપને હાથ અને પગના ભાગમાં માર મારતા તેઓ ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને દિલીપભાઈને હાથની આંગળીએ ફ્રેક્ચર થઈ હોવાનું માલુમ પડ્યું હતું, જ્યારે અનિલભાઈએ માથામાં 5 ટાંકા આવ્યા અને પોલીસે ફરિયાદી દિલીપભાઈ વસાવાની ફરિયાદને આધારે કોસંબડીના સરપંચ અજીતભાઈ વસાવા, તેમના પિતા ચિમન વસાવા, તેમના સાળા સુખદેવ વસાવા, રાકેશ વસાવા તમામ રહેઠાણ કોસંબડીનાઓએ સામે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો સામે પક્ષે કોસંબડીના બે ટર્મથી સરપંચ રહેલા અજીતભાઈ વસાવાએ આપેલ ફરિયાદમાં જણાવ્યા મુજબ, ગઈકાલે તેમના ગામમાં આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાના પ્રચાર માટે આવ્યા હતા અને તેમના ફળિયામાંથી પ્રચાર કરીને ગયા બાદ તળાવ ફળિયાના અનિલ વસાવા, રાજેશ વસાવા, દિલીપ વસાવા અને રાજુ ચંદુ વસાવા નાઓને ઘરની બહાર બેસેલ ફરિયાદી તેમજ તેમના પિતાને શાળાને ચારેય ઈસમોને ભેગા મળીને ગમે તેમ ગાળો બોલવા લાગી. એકદમ ઉશ્કેરાઈ જઈને રાજુ વસાવાને તેના હાથમાંથી લાકડાના સપાટા વડે તેમને કોણીના ભાગે મારી દીધેલ, જ્યારે તેના શાળા સુખદેવ તેમને છોડાવવા વચ્ચે પડતા દિલીપે લાકડાના સપાટા વડે ઇજાગ્રસ્ત કર્યા હતા અને અનિલ વસાવાએ તેમના પિતાને ખભાના ભાગે લાકડીના સપાટા મારી દીધેલ. જોકે તેમના મિત્ર પરેશભાઈ પટેલ ત્યાં આવી પહોંચતા તેમણે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પ્રાથમિક સારવાર અપાયા બાદ અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાં તેમના શાળા સુખદેવને ડાબા હાથના પંજાના ભાગે ફ્રેક્ચર થયું હોવાનું માલુમ પડ્યું હતું અને પોલીસે સરપંચ અજીતભાઈની ફરિયાદને આધારે કોસંબડીના અનિલ રમેશ વસાવા, રાજેશ મોરાર વસાવા, દિલીપ ચંદુ વસાવા અને રાજુ ચંદુ વસાવા સામે ફરિયાદ નોંધી વધુ તપાસ આરંભી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઇજાગ્રસ્ત દિલીપ વસાવાએ મીડિયાને આપેલ નિવેદનમાં જણાવ્યા મુજબ, તેઓ આપ પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાના પ્રચાર રેલીમાં ગયા હોવાથી ગામના સરપંચ અને તેમના સંબંધીઓએ તેમને માર માર્યા હતા.
બીજી તરફ ફરિયાદમાં તેઓ કોઈ ઉલ્લેખ જોવા મળ્યો નથી. તો સામસામે થયેલ ફરિયાદમાં દિલીપભાઈના કાકાના પુત્ર અનિલને માથાના ભાગે 5 ટાંકા આવ્યા છે અને જ્યારે સામે અજીતભાઈની ફરિયાદ મુજબ તેમના શાળાને હાથના પંજાના ભાગે ફ્રેક્ચર સામે આવ્યું છે અને તે પણ ખાનગી હોસ્પિટલમાં. તદુપરાંત મારામારીના કોઈપણ કારણ દર્શાવ્યા વિના જ ચાર સમયે આવી અચાનક હુમલો કર્યો હોવાનો ફક્ત ઉલ્લેખ કરાયો છે, જે સામસામે થયેલ ફરિયાદ બાદ કુલ 8 સામે ફરિયાદ નોંધાઈ છે. Reporter Azhar Pathan, Satyanewsgujarat, Ankleshwar.
આજે ચૈતરભાઈ વસાવા આવ્યા હતા. એમના જવા પછી અમારી પર અમારી કાકી છે તે લોકો વાત કરતા હતા, એને બે તમાચા માર્યા. તો અમે છોડાવવા ગયા તો અમારી પર હુમલો કરી દીધો એ લોકોએ, લાકડી, સળિયા ને લાઠીથી.
કોણ હતા સામેવાળા?
સામેવાળા અજીતભાઈ ચીમનભાઈ એ હતા સરપંચ, એમના ભાઈ હતા, એમના પિતાજી હતા ને એમના ભાણેજ, એમનો સાળો હતો ને બે ફળિયાના જુવાનિયા હતા.
મારવાનું કારણ શું?
મારવાનું કારણ એ જ છે કે ચૈતરભાઈની સભા હતી ત્યાં ગાડી અમે બેઠા હતા, ચૈતરભાઈ ગયા તે પછી એ લોકોએ હુમલો કરી દીધો.
આ લોકોનું જે લોકોનું તમે નામ આપ્યું છે તે કયા પદ પર છે?
એ લોકો ભાજપ પક્ષમાં.
અને મારવાનું કારણ શું?
મારવાનું કારણ એ જ કે ચૈતરભાઈ આવ્યા હતા, તમે લોકો કેમ ગયા, કેમ બોલાવ્યા, એ જ કારણ છે.
અને જે વખતે આ મારામારી થઈ તે વખતે ચૈતરભાઈ હાજર હતા ખરા?
ચૈતરભાઈ ગયા પછી આ બનાવ બન્યો.
અને કેટલા કોને માર મારવામાં આવ્યો છે?
હું છે અને મારા કાકાનો છોકરો છે ને ભાભીને કાકીને માર્યા છે એ લોકોએ.
શું નામ છે તમારું?
દિલીપભાઈ ચંદુભાઈ.
ઓકે.